એ વડીલ શું નાખ્યું? હે શું આપ્યું પેલા ભાઈ?
શું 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 થયું સાહેબ એ તો કહો પેલા મને.
શું આલ્યું?
એ ભાઈ કશું આલ્યું નહીં મને તો.
શું આલ્યું? સાચું બોલો.
અરે સાહેબ, એ કઈક કોથળીમાં કઈક હતું ને તે મેં તો લીધું નહીં, નાખી દીધું. એ હતો કોણ પણ
લીધું તમે જ લીધું છે.
મારી જોડે નહીં, મને તપાસ કર લો.
ના ના સાચું બોલો, સાચું બોલો.
નહીં પણ તપાસ કર લો, કશું નહીં મારી જોડે, જોઈ લો. હા કશું
કોણમાં શું કહેતો ભાઈ?
એ શું કઈ જાય મને શી ખબર, હું તો કે મને નહીં ખબર સાહેબ.
સાચું બોલો કાકા. હા વડીલ સાચું બોલો.
તમે હું ખેતરમાં જવા નીકળ્યો સાહેબ, તમે મને જવા દો.
ના ના સાચું બોલો, હજુ કહું તમને.
અને એ હતો કોણ? એ તો કોણ? એ હતો કોણ?
એ ગુંડો છે, ચોરી કરી નાખ્યો, સોનાની ચેન લઈને નાખ્યો.
એવું એ સાહેબ હોના ત્યાં એવું બધું મને નહીં ખબર બાપા, તમે મને ના ફસાવશો, સમજ્યા?
તા તું કશું કામ નાખતો તો?
ના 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 ના, હું નહીં નાખતો યાર,
સાચું બોલજે, હજુ કહું તારે,
સાચું જ કહું હું, મને નહીં ખબર
હજુ કહું સાચું બોલી જા.
સાહેબ. એ જોવા જયો હોય તો તમે જાઓ, મને ખેતરમાં જાઓ તો મને કોમ કરવા દો બાપા. હો તમે જાઓ.
હા હા હેડો.
લે આ એક તો મને તો અહીં ફસાઈ દીધો અને પણ પેલું આદુ તે શું હતું સાહેબ જાય એટલે જોવું. સાહેબ કહેતા હતા વાત તો સાચી છે લાગે, તો ખરું કશું ગમે તે હોય. ઓ તારી કોમ થઈ ગયું મારું તો. હા કોથરી બોથરી શું કરવી બધું ખેડવા દે મને તો ખેતરમાં.
દવાનો હાથ પર પટ્ટીઓ પાતો ના કરી દઉં તો આજે વળી વારી દે. ઓ કાકા, ચોર એક જતા જોયો છે ભાઈ આગળ?
હવ આ કોઈ નહીં આવ્યો નહીં આવે.
કાળા કાળો શર્ટ પહેર્યો છે. અરે
એટલે કાળા શર્ટ વાળા કેટલાય ફરે અહીંયા આગળ,
આ તમારા ગામની અંદર હતા, આપણે ગેટ થી લઈને અંદર આવ્યો છે.
એ મને નહીં ખબર આવ્યો હોય તો.
ના કાકા, તમે સાચું બોલો.
એટલે મને નહીં ખબર, ભલો માણસ તો કેટલાય આવે.
જો ભાઈ મને ખબર પડી કે તમે આના ઘરમાં હતા તો તમારે મારી કાઢી કાઢી ભાઈ.
એટલે હું શું લેવા હંતાડું, મને શું આવી જવાનું?
વિનોદજી શું થયું?
અલ્યા જણાથી જુઓ ને
કેમ આયા સાહેબ?
વડીલ, ઓ વડીલ, તમારા ગામની અંદર ચોર એક આવ્યો છે,
અરે
ચોર આવ્યો?
કાળો શર્ટ પહેરીને આખો નાઠો છે.
આવ્યો હોય તો તો અમને શું ખબર હે?
આ તાર આવતો હે ચોર.
શી કઈ ધોળા દાડે આવે તો.
આ સાહેબ તમને જોઈ ગયા
હા બાપા ચાકી જયું લાગે.
અરે આ હું ટેક ડોટા ડોટા એને ચેડે હતો.
ત્યાં આગળ ભૂંડિયું ના દોટતું હોય
અરે આ વડીલ જો અહીં આવ્યો હ, જો તમને કોઈ ખબર પડે તરત અમારે ફોન કરી દેવો મને.
શી ખબર.
એવું
હા ઉપર ઉભા રહો, સાહેબને ફોન કરી દઉં. હવે બોલાવી લો સાહેબને જ.
તો વાંધો નહીં, એ તો હશે તો અમે કહીશું નહીં.
આ છે તો કઈ શું અમને શું વાંધો હે?
હા
સાહેબને અત્યારે જ બોલાવી લઉં.
એટલે જયારે ભાઈ સમજાવો ને યાર.
એ વડીલ ઉભા રહો બે મિનિટ, સાહેબને ફોન કરી દો. હેલો, હા સાહેબ તમે અહીં આવી જાઓ.
હા ફોન કરો.
ચોર આ ગામમાં જ આવ્યો હ.
આપણા ગામમાં આવા ચોર લાગે છે એવું?
આપણા ગામમાં અડધું ગામ ચોર હો બાપા.
હા, ફટાફટ આવો તમે. હા, જલ્દી આવો.
એવું?
હા,
અને કે ચોર આયા કે ચોર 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 ના ચણા નહીં આવવા દેવા.
આ સાહેબને તો હજુ ખબર. ઓહો,
એ શું વાતો કરો બે?
હા શું નહીં,
હા, બે ઉભા રહો તમે બે. હવે તમે બે હવે સાહેબ કે એમ કરો તમે બે હવે સાહેબ.
આ ઊભા જ છીએ ને તો નાહી જવા.
એટલે અમે કશું કર્યું નહીં, સાહેબ નું બોલાય ને અમને શું કરવાના?
પણ બે મિનિટ ઉભા રહો વડીલ.
એટલે મારે ઘેર ખેતરમાં જવું કોમ હતા.
ખોટો હોય ખોટો જ ભટકાઈ ગયો એવું લાગે.
આ આયા એ સાહેબ.
ઓહો, હા સાહેબ આવી જાઓ.
હવલદાર શું થયું?
અરે આ સાહેબ, આ તમારા સાહેબ.
પેલો ચોર નતો તમે કહેતા મારા રિપોર્ટ લખાય તમે મારા, એ ચોર આ ગામમાં જ આવ્યો.
હોવા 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 આ ગામમાં આવ્યો હો?
હું એમ જોડે અંદર ચોક કોકના ઘરમાં જતો રહ્યો.
તો આ ગામના છે બધા?
આ બે આ ગામના જ છે, એ જ મને ટક્યા.
તો તમે જુઓ ભાઈ,
એ સાહેબ અમે નહીં જોયું, અમે એ તો ચાલના સાહેબ ને સમજાવીએ પણ સમજતા જ નહીં. કે ઉભા રહો ઉભા રહો, તો અમારે શું કામ હોય?
ના ના સાહેબ, આપણે હવે એમને બધાના ઘરમાં તલાશી લઈએ
તલાશ લઈએ અને બધાના ઘરમાં જઈને જોઈએ.
અને આ બેન એ આપણી હંગાત જ લઈ લઈએ આપણે.
હા હા, હંગાત જ રાખો અમને, બરોબર?
તમે એવું લાગે એક્ટિવા સાઈડમાં કરી મૂકી દો.
અમે હંગાત જ તમે
તમે એક કામ કરો ને, ગામમાં પોકો તો અમે આવીએ. હેડો.
ના ના સાહેબ, નહીં જવાય.
ના એવી રીત તો ના જવા દેવાય ને હવે.
એટલે પણ અમે કશું કર્યું નહીં, તમે ખરો હો સાહેબ.
પણ તમારા ગામમાં આવીને પ્યા ચોર,
અમે કે અમારા ગામમાં તમે જાવ ને હોધી કાઢો હશે હોય તો.
પણ તમારે રહેવું તો પડે ને જોડે.
હવે ઘર તો અમે જોયેલા ના હોય ને.
એટલે અમે શું કરીએ? તે આ બધા ઘર જ છે કે ઘર હંગાટ લઈને થોડા ગયા અમે.
આ ઘર નહીં દેખાતા ભલો મને.
બે પેલા આ બે ના ઘરમાં જ તપાસ કરીએ આપણે.
તમે ત્યાં ચેક કરી લો,
તમારા ઘરમાં જ પેલા તપાસ કરી, અમને ઉપર
પેલી તપાસ તમારે તો જ થઈ.
એ ઘર એ જ છે તમ
શક જાય હવલદાર મને
મને એમની ઉપર જ જાય.
આ તો પણ તમ અમારા ઘર એ જ છે, ચેક કરી લો.
આ સાહેબની દોઢાઈનું શું બોલે?
એવું કરે એમ ને.
ઓહો,
અરે આ જ્યાં સમજાવ કઈ એક ખરા કે ઘર
હવલદાર પેલા અમને ઘેર જ જોઈએ. ચાલ લેહાડો તમારા ઘરે, લેહાડો.
લે હાડો તમે સાહેબ, એક્ટિવા સાઈડમાં મૂકી દો.
એક્ટિવા હું મૂકી દઉં હોય સાઈડમાં મૂકી દઉં.
લે હાડો, લે હાડો.
હું આમથી ખોટો જ આવ્યો.
એ વડીલ હેડો હેડો.
હું કઈ થયું છે સાહેબ? આયા
અલે આ કશું નહીં, આ તો હું અહીં આગળ નીકળ્યો ને આ વળી હોમાં મળે તા વળી આ તો ઉલટું આ તો ઉલમાં ચૂલમાં પડવાનું થયું.
તમે પૂછવા ઉભા રહ્યા હતા સાહેબને પૂછવા ઉભા રહ્યા.
અરે હું શું લે પૂછું?
એ વડીલ હેડો, શું વાતો કરો? લે હેડો.
આઈએ હેડો સાહેબ.
લેહાડો હવલદાર.
હા સાહેબ.
હું શું કહું તને, તો પેલા ઉપર તો પાંચ લાખનું ઇનામ લાગેલું બરોબર, પણ આપણને તો હે ને આ બે એમને નહીં બતાવે, અમને એક લાખ રૂપિયાની લાલચ આપવી.
ઓ હારું, પાંચ લાખ નું ઇનામ લાગ્યું. હમણાં હું શું કહું,
હા
બેન પચાસ પચાસ હજારની લાલચ આલી લે
હા, બે પચાસ પચાસ ની લાલચ ચાલે આપણે.
કર્યું હારા રખડા આપણી હંગાત આલી લે.
હા વડીલ અહીંયા આવો તમે.
હા
જો તમે અમારી મદદ કરશો ને શોધવામાં તો તમને બે ને પચાસ પચાસ હજાર આપીશ.
હા,
એવું
અરે એ જાણોજી પચાસ પચાસ હજાર હાલવાનું કે હ આપણે એનો ને આપણે ગોમ ભેરું કરવું, આપણે શું હતો?
સારું જ ન.
અને આવ્યો હશે તો આપણે સેટિંગ હે.
હવ થઈ જશે, પચાસ પચાસ મળી જશે.
હા, એટલે બેન પચાસ પચાસ હજાર.
તમે ખાલી અમારા અંગાત હેડો, બે ને પચાસ પચાસ હજાર નું ઇનામ આલીશ.
અને અને આ ચોર લઈ જશે કેટલા પૈસાનું?
એ તમારે શું લેવા દેવા, તમે મને ખાલી પકડાવો.
અરે આ સાહેબ પણ અમારે જોવાનું જરૂરી નહીં.
એ હે ને પાંચ લાખ નું ચોરી કરીને નાહી ગયો હે, પાંચ લાખની વસ્તુ.
પાંચ લાખનું ઓ તારી તે અમને પચાસ પચાસ હજાર આવશે
તમને પચાસ પચાસ હજાર નું ઇનામ આલીશું, પણ અમાર મદદ કરો તમે, કારણ કે આ ગામમાં અનુભવ નહીં.
એવું?
હોવા, તમે અમારા અંગા હેડો
કશો વાંધો નહીં, હેડો.
તમે આખું ગોમ ભેગું કરો.
ખાલી.
અમે આવડે આખું ફર્યું ભેગું કરી નાખીએ ગામ.
અલ્યા આ જેણોજી પચાસ હજાર લઈ જાય એના કરતા તમારા ભત્રીજાને જ વાત ના કરું કે બે પચાસ પચાસ હજાર લઈ જઈએ તો અમારે તો બે ત્રણ મહિના ટૂંકા થાય. હે જેણોજી? એટલે એ હા
વડીલ શું કર્યું તમે? આવો ને મારા અંગત.
અલ્યા કશો વાંધો ના આજે. અલ્યા જેણાજી હું શું કહું, તમારે કોમ હતું જાઉં જવું હોય તો હું જાઉં સાહેબ હંગાત.
હા, મારે તો કશું કામ નહીં, હું તો નવરો જ છું.
અલ્યા આ જાણોજી મોન છે ને મને એવું લાગે. હારું હેડ ને તો એવું કશો
હેડો હેડો, મારા જોડે ટાઈમ નહીં. હોવા,
ના હેડો સાહેબ, અમે આવીએ તમારા હંગાત.
વાંધો નહીં.
હેડો
હા હેડો.
હા હેડો.
ના, તમે પચાસ હજાર મળે તો.
હો,
વિનુજી
આ કોણ હે?
પોલીસ વાળા ચમ આપણે ગામમાં આયા?
હા અમારા ગામના વડીલ જ છે.
એવું હે?
ઓવ
પોલીસ વાળા આપણે ગામમાં ચમ આયા?
હે
હા,
તમારા ગામમાં એક ચોર પેહો હે. હોવા, પાંચ લાખનું ચોરી નાખી ગયો.
અલે એ પાંચ લાખ રૂપિયાનું સોનું ચોરીને ગયો અને આપણા ગામમાં આવ્યો એમ કે
ના હોય, આપણે ગામમાં આવતું હોય.
અરે આવ્યો
તમારા ગામ હવાલદાર તે જોયો હે ને?
તમે જોયો? એ વડેલ, હું એની ચેડે હતો ઠેકથી ઠેક ગેટે હું ચેડે હતો.
આ સાહેબ એની ચેડે ચેડે જતા કારો લુગડો આવ્યો બસ ફરિયામ
લે હેડો હેડો વડીલ, તમે હેડો જલ્દી.
હેડો.
લે હેડો
તમારે ફરિયામાં આવ્યો?
અમે ફરી આવ્યો જ નહીં, મેં જોયો નહીં.
અલ્યા કારો લુગડો પહેરે ભલો મોણો. અલ્યા ના
હું તમને એ વડીલ ઘૂસપૂસ
એવું શું વાતો વાત કર કર કર
અલે એમ નહીં
ના કરશો તમે,
એવું ઘૂસપૂસ વાતો શું કરો તમે?
કહેતા,
સીધા સીધા હેડો
કશું નહીં કહો
એ હેડો.
હેડો.
એવું કહું તો નગીનજી કહેજો હરખું.
કહેજો કો હરખું ના કરે તો કહો ને.
ઓહો, તો ઘરમાં બરમાં ના ખાય.
ઓહો
અરે આપણે ઘરમાં શું કરે પહેવાડી એવો કોઈ અજણ માણસ.
તમે હેડે બતાવો પેલા મને. એ તમે ગામમાં જ ફેરા ફેરા કરશો શું?
અલ્યા એ સાહેબ હું શું કહું છું પણ મારી વાત સાંભળો, આપણે એકદમ કોકના ઘેર ના જવાય.
હા બોલો.
અમારા ગામના સરપંચ હે ને કપૂરજી, એમને તો તમને લઈ જાઉં હું.
હોવા હોવા, હા તે અહીંયા આગળ હેડો.
લે હેડો, યાર લઈ લો અમને.
હા એમને પૂછ્યા વગર ગામમાં ના ફરાય બોલો મને ગમે તે.
હા હા હારું, તે અહીંયા જઈએ હેડો ને.
એ હેડો ને આરી કરું શું આઘું હોય?
અમારે સરપંચ કેવા ખબર તમને?
હા, એ સરપંચ એટલે જોવાનું નહીં હમણાં.
તારે
આ તો જેવું તેવું થોડું પાંચ લાખ નું સોનું ચોરીને નાખ્યો.
અરે વાત સાચી પણ સરપંચ ને પૂછ્યા વગર ગામમાં ના જવાય.
આ તમારા ગામમાં આવ્યો હો. આ હવાલદારે જોયો હે ને મને ફોન કર્યો.
લે આવો સાહેબ, જો સરપંચ. લે સરપંચ હાય જય ભગવાન.
અરે આવો વિનોદજી. અરે સાહેબ ને ભાઈ આવો સાહેબ. હા જાણજી, આવો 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 સાહેબ.
સાહેબ આવો બેહો બેહો સાહેબ, બેહો બેહો.
આ ગામના સરપંચ છે એમ?
હા અમારા ગામના સરપંચ છે સાહેબ.
હા, ગામના સરપંચ.
બેહો વિનોદજી બેહો.
એવું.
તમે આમ બેહો કપૂરજી જોડે, અમે બેહીએ અહીં.
હવે
અલ્યા કપૂરજી નામ છે રે એમનું.
હા,
કપૂરજી, હવે આવું પડ્યું એનું કારણ છે કે તમારા ગામમાં એક પાંચ લાખ સોનાની ચોરી કરીને માણસ આવ્યો હ, ગુંડો.
હા બોલો સાહેબ, કેમ આવું પડ્યું? હા હા. ઓહો
આપણા ગામમાં આવે એવું કે
તેમાં હવાલદાર જોઈ ગયો હ, હું નતો પણ હવાલદારે મને ફોન કરીને બોલાવ્યો
ઓહો, અમાર ગામમાં
હો. એટલે તમારે બધાની જરૂર પડશે એમ.
તે મો મને મળ્યા હતા તે આવું કહેતા હું ભાઈ સરપંચ ને પેલા મળો તમે, સરપંચ ને વાત કરો કહો.
સાચું વિનોદ? અરે સાહેબ આ ગામ નહીં હોય, બીજું ગામ હશે.
અરે વડીલ, પેલો ગેટ છે તમારા
ના ના કે કે હું ચેડે
હા ગેટ હા હોવા
ગામનો ગેટ, ગેટ થી અંદર આવ્યું ચેડે ચેડે જ છું એની.
મારો હવાલદાર કદી જૂઠું ના બોલે.
એવું છે એમ?
અરે તમારા ગામની અંદર એક શીકણી પાઘડી વાળો કોણ છે?
સાહેબ, એવો તો કોઈ ખ્યાલ નહીં.
એ તો ખ્યાલ નહીં નહીં
હારો શેકણી પાઘડી વાળો કોણ હોય
એ એને એને મિલાપ થયો હતો આગળ એની જોડે.
એવું
એવું હે એમ?
હા, એને કઈક કઈક વસ્તુ એને આલી હતી તે મેં જોઈ રહ્યો હતો, પણ એ ડોહો બા સાચું મારવા જ ના રહ્યા મારા જોડે.
હા હા હા
પણ એક કામ કરો ને સાહેબ, શેકની પાઘડી વાળો જો ગામમાં કોક હશે ને તમે તપાસ કરીશું નહીં?
હા.
તમે તપાસ કરીને અમને ફોન કરી દેજો સરપંચ, અમે હવારમાં આવી
ફોન કરી દેજો.
અરે આ વિનોજી,
જઈશું.
અહીં આગળ આવો.
એટલે હા
હું શું કહું, અહીં લઈને આયા આપણા પચાસ પચાસ જાય નહીં.
ના જવાના લે તમે કેમ
ઓહો પા,
અરે શું પાઘડી શું
એટલે કશું નહીં કપૂરજી, હું શું કહું, મારી વાત આ સાહેબને હું કાઢો તો તમને કંઈક વાત કરી મારે.
એ કપૂરજી એવું નહીં કહેતા,
એવું ના બધું
ઓ સાહેબ,
ઇનામ નહીં.
ચમનું ભવંડર લઈને
એટલે આ બધું કહીએ, તમે વાત તો અહીં સાહેબને કહો તો ખરા તમે.
એવું? હા, તમારો ભલો થાય તમારો.
તમે સમજાવો ને.
હા વડીલ,
હા સાહેબ,
એ તમારા ગામમાં જ આવે, મારા હવાલદાર કોઈ દાડો જૂઠું ના કે.
હવે પેલું શેકની પાઘડીનું તમે કહો ને,
બરોબર. હા,
હા,
એ તો હવે સરપંચ અમે બધા હે ને ગામમાં તપાસ કરીએ કે શેકની પાઘડી વાળો કોણ છે.
ભલે વધુ જોઈ લેજો ગામમાં કોઈક હોય, આ તો વડીલ કોઈક નવું રહેવા આવ્યું હોય આ
હા
તમને મળે ને તો ઇન્ફોર્મ કરી દેજો.
તે.
જરૂર જરૂર.
હવાલદાર, તાર નંબર આપી દે આપણે ખાલી.
હા, કપૂરજી ના દો સરપંચ
સરપંચ લે સર, સાહેબ તમારો
હા, એ એમને તમે
મેં
નંબર સર.
મારો નંબર આવે ને તમારા જોડે?
તમારો હા વચ્ચે ફોન નતો કર્યો?
ઓ
હો હો, આ તો મને ઇન્ફોર્મ ખાલી કરી દેજો, બરોબર?
મારો નંબર સેવ નહીં કરેલો તમે? હવે મારી વાત સાંભળો સાહેબ, તમે તમે આયા તો બરોબર હ, પણ એ શેકણી પાઘડી વાળાની અમે તપાસ કરી અને તમને જાણ કરી દઈશું સવારમાં નહીં?
બોલો. હમ હા, ઇન્ફોર્મ કરી દેજો, ફોન કરી દેજો
સવારમાં, બરોબર?
હા
સવારમાં, બરોબર?
હા,
અત્યારે તમે ગામમાં
હવાલદાર,
અને બે હન ચા પાણી નહીં કરવું
નીકળો.
ના
સાહેબ?
ના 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 ભાઈ, અત્યારે ના ના અત્યારે તો હવે એમનો એક ફોન ઉપર ફોન આવે.
ના, અત્યારે અમારે હવે મોડું થાય છે.
હા તો કશું વાંધો નહીં સાહેબ.
હવાલદાર, લે આપણે
હો, અમે
ફોન કરી દેજો અને ભૂલતા નહીં પણ.
ફોન કરી દેજો ખાલી, ભૂલતા નહીં હો.
હા,
અરે ચોક્કસ ચોક્કસ, કશું વાંધો નહીં હો, ચોક્કસ ફોન કરી દઈશું.
અને ગામમાં હોજો તમે.
એ અહીંયા અહીંયા આવો, અહીંયા આવો, અહીં બે આવો.
અલે એ કપૂરજી બરોબર.
એમ હા હા
એટલે હું શું આ શેકણી પાઘડી શેકણી પાઘડી કરે, આ પેલા તમે આપણા ટીનોજી નહીં હોય ને?
ટીનુજી નહીં હોય ને?
હે હવે એકદમ સાહેબને આપણે તમને કેવું
હા હા, મને એવું લાગે હ કે ટીનુજી હોવા જોઈએ.
હે
હા,
ચમકો શેકણી પાઘડી ટીનુજી વગર કોઈ આપણા ગામમાં
કોઈ
આપણા ગામમાં કોઈ જ
બાંધતું નહીં.
પહેરતું નહીં, કોઈ નહીં પહેરતું.
નહીં પહેરતું અને ડોહોપા જેવા હતા કે અને કે બટકા હતા કે આમ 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 હેરતા હતા એ દસી
હા હા, તો એ જ હોવો જોઈએ. અલ્યા યાર, અમને જબરું ભવંડર ફેવર્યું હો. અને ચો આમના રવાડે ચડ્યા પોલીસ થોણામ ઠેઠ.
ઓ ચો પેલો ચોર અને આ ચો પેલા સાહેબ ને આ ચો ટીનોજી ચમનું બધું.
આ હેજ હેજી વેજી. અલ્યા હું એમને સમજાઈ સમજાઈને થાકી ગયો.
અરે આ હે ને
પણ હું શું કહું, એમનો નંબર હોય તો ફોન બંધ કરો ને તો
હા, કોના?
હા ટીનોજી
ટીનોજી ના
ટીનુજી.
ફોન કરો,
હા,
ટીનુજી,
અહીં બોલાવો ને તો ચોખ્ખો થઈ જાય.
અહીં બોલાવીએ.
ચાર્જિંગ, મારો ફોન
હું શું કહું
હા, તમે લગાવો લગાવો.
ચાર્જિંગમાં લાવ, લગાવો લગાવો, લાવ.
કપૂરજી, આ ટીનુજી પછી મળેલા જ નહીં ને એના જોડે.
એ તો પછી અહીં
અરે
એવું એવું ના હોય, મળેલા ના હોય.
આવે પછી ખબર પડે ને. આપણે અહીં મળે, વાત વાત કરીએ પછી ખબર પડે ને આપણે.
ના ના હું વાત કરું હેડો, ફોન કરું હેડો.
પણ આ ડોહો બા હરખમાં આવી ગયો છે કઈ શું આ
પેલા સાહેબ નતા કહેતા
ભાઈ, શું રે નંબર લગાવો.
બોલો, મારે ઘેર બોલાવો નંબર.
હલો ટીનુજી, હો વિનોદજી બોલો. અલે નંબર નહીં યાદ કર્યો તમે, ભલો મોડા.
આ કપૂરજી નહીં આવતો, કપૂરજી નહીં આવતો.
આ કપૂરજી તો આવો ફટાફટ. હોવે કંઈક કપૂરજી કોમ હોય કંઈક પંચાયતનું. હોવે હાર હાર આવો હો.
આવો ને કઈ ફટાફટ
એ હા આવો ઘેર જ છું કે.
આવું કે વિનુજી, તમે આ બધા નોતી નોતી ચમનું કરી લાવો છો તમે આ બધું?
એટલે હવે આ ઘેર એટલે આમ ભાઈ અમે તો ખેતરમાં જતા,
અમે નહીં જોનતા કશું.
ચોર કોણ? હા, ટીનોજી વચ્ચે
કશી ખબર નહીં.
કશું ખબર જ નહીં ને.
ભરાયા.
શી ખબર આ ટીનો જ તમને ભરાયા.
અને એટલે ભાઈઓને બચાવવાની કેટલી વાર હું પેલી કરતો હતો, આ પોલીસ તો થોડું બાકી વરે.
અને પાંચ લાખ રૂપિયાનું
ના જવાય,
એક તો ભરી ભરીને તો થાકી જશો, આ મુદ્દો
સોનું
થાકી જવાય.
તો ભરશે ને.
એટલે પોલીસ સ્ટેશનમાં તો જવાનો જ કંટાળા આવે મને બોલો મોણા.
વાતી સાચી જ છે ને તો તમારે.
એટલે આ બધા આયા જ છો.
હા
હા,
ઓહો કપૂરજી,
આવો આવો.
બે વિનુજી, નગીનજી,
બે જય
બે બે બે
જાણોજી, આ હા બોલો.
ટીનુજી, તમારી એક ફરિયાદ આવી છે, સરપંચ કે હોભરો.
હા, ના હોય આપણી ફરિયાદ કોઈ દાડો.
જો આ તો નોકરી કરતા હોય ફરિયાદ એટલે મારે.
તો અમે તો લાકડી મોકળો વરગાડો એમ કે મારી ના હોય ફરિયાદ કે.
અરે આ તમારા કોરીના ઘઉં ભરવા આયા હતા પોલીસ વાળા, એ તો પાછા મોકલ્યા.
નોંધી કરતા હોય જો હતો
શું લફરું કરીને આયા તમે? તમોન ખોરા હા, શેકની પાઘડી, આ સોગલું, આ તમારું સોગલું ખોરા હે.
શેખની પાઘડી. હા એટલે હા તે કપૂરજી, એ તો મને ખબર હ.
સાહેબ આયા તા.
હા હા હા
સાહેબ મળે ને તે કોક કારો લુગડો પહેરીને આવ્યું તું, અને એ કારો લુગડો પહેરીને આવ્યો ને,
હા, તમારો પણ થાય તમારો.
હા હા
શું વાત કરું વિનુજી, એ આઈને મને કંઈક આલ્યું અને મેં તો તરત નાખી દીધું વાડમાં.
હા,
એવું
હોવ શી ખબર શું હોય આપણે, હવે ગમે તે હોય આપણે હોવ તો ના જોવાય ને યાર.
એ જોયું નહીં હોય તમે તો નહીં? તે જોયું નતું, જોયું નતું.
ના હું તો ભડકી જાવ એકદમ જ તે. કો આ અને પકાઈ ગયા. આમ શું કર્યું ખબર યાર, કશું કર્યું નહીં, આમ આમ કરીને દોઢા દોઢ જતો રહ્યો.
અલે એ અલે એ ટીનુજી, અને ચો ચો મળે તો આવે?
અરે એ પેલો ગેટ નહીં આપણા ગામનો, અહીંયા આગળ મળ્યો અને તમે જુઓ ત્યાંના વારના બાર જુઓ ને તો બધું ગુંડો જ તે ડાકુ જેવો, ડાકુ જેવો.
અને શું હાથમાં હાથમાં શું હાથમાં શું હતું?
એ ખબર નહીં શું હતું, કઈક આટલી પોટલીમાં હતું. તે મેં હતું ને તો આમ મેં હાથમાં ધાર્યું નાખી દીધું.
અહીંયા બાવરી અહીંયા નાખ્યું,
એટલે હા હા, ગુંડો જ નતો મળે ને તમને પછી.
એ એ ગેટ હા ને અહીંયા આગળ જ નાખી દીધું મેં તો.
અહીંયા નાખ્યું. અલ્યા તારી, મારે જવું પડશે
હા, તમારો ભલો થાય તમારો.
ના લેવાય કપૂરજી,
ફટાફટ મારા
ના ના
લેવાય યાર,
ભત્રીજાને લઈને,
લેવાય.
ના લેવાય યાર,
કારણ કે આ
હા, ના
સમજ્યા?
કોકના હાથમાં આવી જશે તો હલવાઈ.
લેવાય એવું વસ્તુ.
અલ્યા એ કપૂરજી, મારે ઘેર જવું પડશે.
અરે બેહો ના.
એટલે મારો પેલો ભત્રીજો હવાનો ગયો હે ને, બિયારણ લેવા મોકલ્યો હોય ત્યાં આવ્યો નહીં.
હા હા, હજુ નહીં આવ્યો?
ઓવે કંઈક બાઇકમાં પંચર પડ્યું હોય તે ફોન હવડે આવ્યો તો કે હવે મારે જવું પડશે એના હોમો.
પણ આ બધું ભવંડર રોવાડે ચડાવીને પછી ચો હેડો તમે?
એટલે પણ હવે હવારમાં તમે સાહેબને ફોન કરી દેજો ને, કંઈક નક્કી કરીએ.
સાહેબને કીધું હવારમાં કોઈ જોઈન કરશું, પણ અમે અમે તમારું નામ નહીં દીધું.
કશો વાંધો ને, હું તો એવું
હા હા, તમે ભત્રીજો આવ્યો કે ના આવ્યો વડ કરો તમે, વાંધો નહીં.
હા હા, હું આવું તપાસ કરું હો ને.
હો
આપણે તો કપૂરજી તો ચોરી કરવી છે.
એ વિનુજી, ઓ વિનુજી, એટલે ઉભા રહો ભલા મને, મારે નહીં આવવાનું તા.
હા,
એટલે તમે રહો ને, તમારું શું, મારે પેલા ભત્રીજાનું કામ હોય એટલે હું આવું.
બે આવો ને જેનુજી તમે તે
હા તમે અહીં રહો ને.
પણ હું અહીં શું કરું ઘેર?
અહીં બે આવો ને થોડીક વાર પછી જવાય.
હા અહીં રહો.
હ
ના, હું જવું હેડો ને.
હા હા હા, કારી બકરીનું કારજા જેવા નહીં ઉભા રહે કઈ લાગે, કંઈક નહોતીનું કરેલું હો, ખબર નહીં પડતી આ મેટલમાં.
ખબર નહીં ચામ વે રહ્યા એ કે છે.
હા, આ મેટલ શું હો મને ખબર નહીં પડતી.
હા અલે આવો તારી.
હેડો હું જઉં તા હવે.
હા શું કર્યું તાર?
હા હા, હવે આમાં તમે હેડ્યા પેલાય જયા, તમે કહો મેં આવું નહીં કર્યું. આ મારી વાત સાંભળો, ટપકું નહીં પડતું પણ મારે આ વાતમાં ઉતરવું પડશે.
લે હેડો કપૂરજી, વાતમાં ટપકું પડતું નહીં,
આનું રહસ્ય શું હો એ જાણવું પડશે.
જોવાનું તો પડે જ ને.
ચોર આવ્યો આપણા ગામમાં આવ્યો, તમે કે મેં નહીં લીધું, પેલા સટકી ગયા.
આપણે તો નહીં લઈએ એવા કપૂરજી, બરાબર?
હા હા, કશો વાંધો નહીં, તમે ઘેર જાઓ તમ તાર, સવારમાં બધો વાળ કરું હું.
હા તો કશો વાંધો નહીં, મારી જરૂર પડે ને તો અડધી રાતે ફોન કરજો, હું આવી જઈશ.
આવો. અરે આમાં હું ઉતરું આ મેટલમાં, જોવો તમે જાઓ સારો, ચિંતા ના કરશો.
કશો વાંધો નહીં.
હા, તમે તો સાચા હો ને પણ.
હવ હવ હું તો હાચો હું કપૂરજી, બરાબર?
હા, વિનુજી નહીં સાચા હે તો મને ખબર.
આનું તો કહું અહીંયા બરાબર.
હા, પણ આ સટક્યા હા, પણ શું રહસ્ય હે એ મારે જાણવું.
તમે ઉતરો, તમ તાર ઉતરવું હોય તો, ના ઉતરો ના ઉતરશો, હું ઉતરી જાઉં કહેતા હોય તો.
અરે ના ના હેરો, હા હા જાઓ તમે તો ચિંતા ના કરશો.
હે
હો.
હાર હાર હેડો.
હા.
એટલે આ હારું આ હોનાનું તો બધાય જોણી જાય, પણ હવે શું કરું? એક કામ કરું, પણ માનવા તો નહીં જ દઉં, કોઈ ના માનો દઉં, કપૂરજીને નહીં માનો દઉં. પણ હારું ઘેર લઈ જાય નહીં ઉપાધિ હે, ઘેર લઈ જઈને હંતાડે ચો અહીંયા આગળ હંતાડ દેવા દે મને, કોઈ કોઈ નહીં. સવારમાં આવીને લઈ જાય, કોઈ કહેવું નહીં, આગળ સો પડી જાય.
લાઈન ગોમ કરાવો ઓટો મારતા હું.
એ એ ચોનો હું
એ તું ચોનો હું?
હું ગમે તે હોય, તું ચોનો હું?
હું હું તો આ ગામનો હું, પણ તું ચોનો હું?
આ શેખની પાઘડી વાળો કોણ રહે? કોઈ રહે એટલે
એ બધું તારે શું પૂછવાની જરૂર આવે? તો ઓય બહારનો બહારનો આવીને દાદાગીરી નહીં કરવાની.
બહારનો દાદાગીરી નહીં, મને ઓળખાવું તું
એ નાહી મુવા રખતો, પણ બહારનો આવીને દાદાગીરી નહીં કરવાની.
બહારનો એટલે આમ ઘરું જાલી મચેડી નાખે. શેખની પાઘડી વાળો કોણ રહે?
એ સેકન્ડ પાઘડી વાળો પેન કાકો રહે એક પેન આગડી
પહોંચવા કડી લે, એનું ઘર બતાવ મને.
લહેર બતાવું,
લે,
પણ ફેંક તો છોડો મારી,
નહીં છોડું.
ફેંક તો મેલો, નકર મોય માથા ભારે જ છું.
એ તું માથા પારે હું તું તારી તાકાત બતાડતો મને.
ઓહો,
તાકાત બતાડું મારી, બતાડું બતાડું તાકાત મારી,
ના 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 બાબા મારી ક્યાં, ના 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 ના.
બતાડું મારી તાકાત. એટલે હું જેવો તેવો નહીં.
સારું, પણ તમને હે ને આ ઘર બતાવી દઉં. જો આ પેલું રહ્યું ઘર એમનું, આ રહ્યું ઘર એમનું.
લે, એનું ઘર બતાડ મને. આ જ છે ને, જો પછી મને નહીં હોય ને એનું ઘર એ જ છે ને.
હવે આ જ છે. અરે એ જ છે, એ જ છે, બરોબર, એ જ ઘર.
સારું તા. અને દાદાગીરી કોના કરી, કોના કરી, કોના કરી?
નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં નહીં કરું, નહીં કરું.
જા.
ચલો.
હવે પેલા શેખની પાઘડી વાળાની વારી પાડું, એના ચાલુ. હવે પેલો શેખની પાઘડી વાળો શું હશે? એ એ
અરે તું જો અહીં
મેં તને પેલું વસ્તુ આલી તે તો જ આવ્યું.
સહી વસ્તુ
મેં પેલું વસ્તુ તને આલી તું રોડે,
એ તો બધું મેં નહીં જોયું, એમ તો નાખી દીધું બધું ફરી.
મેં તારે બતાડવાનું હે સીધી રીતે
નહીં, મને ખબર નહીં તો ફરી બતાડું ચોય તને.
બતાડવાનું હે,
નહીં મને ખબર. એ આ આ ચાલાકી ના કરે, આ ચાલાકી ના કરે એમ તો ફરી હું જેવું તો ને. આ તો હારું આવડું પણ
બતાવવાનું હે, મારી નાખું. બતાવવાનું હા, વસ્તુ જોવા જયું.
મને નહીં ખબર યાર, તમે હો કોણ યાર?
અલ્યા બતાવવાનું હે તારે મારું પેલું વસ્તુ.
એ મને નહીં ખબર, કહું જ ખરો.
અલ્યા
અલ્યા તું તો મને નહીં ઓળખતો. તું
ઉભો રે, બંદૂક કાઢું તા.
બંદૂક બંદૂક આ નહીં બીવાય એવા ટાઈગરો. અલ્યા જવા દો યાર. ઉભરે. હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.